નમસ્કાર, GSTV આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. Vadodara માં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદમાં શહેરના પૂર્વ ઝોનની સોસાયટી ફરી એક વખત પાણીમાં જોવા મળી છે. તો અગાઉ પડેલા વરસાદમાં ચાર દિવસે વરસાદી પાણીનો નિકાલ થયો હતો, પરંતુ વહેલી સવારે પડેલા વરસાદમાં પ્રથમ રેસિડેન્સી પાણી રેસિડેન્સીમાં પરિવર્તિત થઈ ગઈ હતી, જે બાદ પાલિકાએ મોટર મૂકી પાણીના નિકાલની વ્યવસ્થા કરી હતી. તો Vadodara માં એકથી દોઢ ઇંચ વરસાદમાં પૂર્વ ઝોનની સોસાયટીમાં ફરી એક વખત પાણી ભરાયા છે અને આ જ કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અગાઉ પડેલા વરસાદમાં ચાર દિવસે પાણીનો નિકાલ થયો હતો, ત્યારે ફરી એક વખત તેનો તે જ પ્રશ્ન આવીને ઉભો રહ્યો છે. વહેલી સવારે પડેલા ભારે વરસાદના કારણે પ્રથમ રેસિડેન્સીમાં પાણી ભરાઈ ગયા છે અને રેસિડેન્સીમાં પાણી ભરાઈ જવાના કારણે ફરી એક વખત સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો Vadodara માં ભારે વરસાદના કારણે સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે અને અગાઉ પણ આ જ પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં ચાર દિવસે પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. તો વહેલી સવારે પડેલા ભારે વરસાદના કારણે Vadodara માં ભારે વરસાદના કારણે પરિસ્થિતિ જોવાલાયક બની છે. પહેલા જે પરિસ્થિતિ હતી તેના કરતે પણ બદતર પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને આ સાથે જ જે પ્રમાણે પહેલા વરસાદ પડ્યો હતો, જેમાં પ્રથમ રેસિડેન્સીમાં પાણી ભરાઈ ગયા હતા, તે સમસ્યા ફરી એક વખત બની છે અને ચાર દિવસે તે પાણીનો નિકાલ થયો હતો, ત્યારે ફરી એક વખત સ્થાનિક લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. વરસાદમાં પૂર્વ ઝોનની સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. તો અગાઉ પડેલા વરસાદમાં ચાર દિવસે પાણીનો નિકાલ થયો હતો, ત્યારે ફરી એક વખત તે જ પ્રશ્ન ઊભો થયો છે. વહેલી સવારે પડેલા ભારે વરસાદમાં પ્રથમ રેસિડેન્સીમાં પાણી ભરાઈ ગયા હતા. રેસિડેન્સીમાં જે પ્રમાણે પાણી ભરાઈ ગયા છે ત્યારે સ્થાનિક લોકો દ્વારા અનેક માંગ કરવામાં આવી છે. વારે ઘડી પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિક લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો વડોદરા વડોદરાની વાત કરીએ કે Vadodara માં હાલ તો ભારે વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. સમગ્ર દ્રશ્યો હાલ તો જોવાલાયક બન્યા છે, જેમાં પ્રથમ રેસિડેન્સીમાં પાણી ભરાઈ ગયું છે. તમામ દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે. સ્થાનિક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે ત્યારે લોકો હાલ તો હાલાકીમાં મુકાયા છે. પાણી ભરાઈ જવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે હાલ તો આ સમસ્યાનો વિષય બન્યો છે. ત્યારે વડોદરાની વાત કરીએ કે રાત્રિ દરમિયાન જે પ્રમાણે વરસાદ પડ્યો હતો તે વરસાદ હજુ પણ યથાવત જોવા મળ્યો છે. વરસાદી માહોલ વચ્ચે ફરી એક વખત સ્થાનિક લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. Vadodara માં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં ખાબક્યો છે, ત્યારે જે પ્રમાણે સમસ્યા સર્જાઈ છે, જેમાં સ્થાનિક લોકો દ્વારા હાલ તો જે પ્રમાણે સમસ્યા સર્જાઈ તે દરમિયાન સ્થાનિક લોકોમાં હાલ તો હાલાકી પણ જોવા મળી રહી છે અને એક તરફ રોષ પણ જોવા મળી રહ્યો છે. Vadodara માં એકથી દોઢ ઇંચ વરસાદમાં પૂર્વ ઝોનની સોસાયટીમાં ફરી એક વખત પાણીમાં ગરકાવ થઈ છે. ત્યારે અગાઉ પડેલા વરસાદમાં ચાર દિવસે પાણીનો નિકાલ થયો હતો, ફરી એક વખત આ સમસ્યા સર્જાતા પ્રશ્ન ઊભો થયો છે. તો વહેલી સવારે પડેલા વરસાદમાં પ્રથમ રેસિડેન્સીમાં પાણી ભરાઈ ગયા છે.
તો હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. Vadodara માં કરોડોના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી છતાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો કરોડોના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છતાં અનેક પ્રશ્ન. જૂના પાદરા રોડ વિસ્તારમાં પણ અનેક માર્ગો પર પાણી ફરી વળ્યા છે. તો મનીષા ચોકડી પાસે ભરાયેલા પાણીથી સૌથી વધુ નુકસાન થયું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે વડોદરાની વાત કરીએ કે રોજ શ્રમિકો મજૂરી માટે આવતા શ્રમિકોને કામ ન મળતા પરત ફરવા હવે મજબૂર બન્યા છે. Vadodara માં કરોડોના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છતાં પણ અનેક વિસ્તારોમાં હાલ તો પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિક લોકોને પરેશાની થઈ રહી છે.